વિશ્વમાં મહાત્મા ગાંધી જેવા મહાન નેતાને કોઈ જાણતું ન હતું: મોદી. વિશ્વ ધીમે ધીમે નર્ક બની રહ્યું હોવાની ચેતવણી. ઈરાનના એરપોર્ટ પર હીટ ઇન્ડેક્સ 66 ડિગ્રી નોંધાયો હતો. કેનેડામાં પીઈઆઈનો ઇમિગ્રેશનમાં કાપ, ભારતીય વિદ્યાર્થીઓ ભૂખ હડતાલ પર. ભારતીયોએ 4 મહિનામાં સાયબર ફ્રોડમાં રૂપિયા 1776 કરોડ ગુમાવ્યા. મ્યાનમાર, લાઓસ, કંબોડિયામાંથી વધુ ફ્રોડ થાય છે. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાના અમલથી મેટ્રોપોલિટન કોર્ટનું નામ હવે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ. 5 લાખ લીધા પછી પાછા ન આપવાના મુદ્દે ભાજપની બે મહિલા નેતાઓ વચ્ચેની લેતી-દેતીનો મામલો પોલીસમાં. અમદાવાદમાં ઝડપાયેલા ઇસ્લામિક સ્ટેટના ચાર આતંકીઓનો મામલો, IS સાથે સંકળાયેલા વધુ બે આતંકીઓને કોલંબોમાંથી ઝડપી લેવામાં આવ્યા. ખૂબ જ ઓછા વિદ્યાર્થીએ રસ દાખવતા કોમન પ્રવેશ રજિસ્ટ્રેશન મુદત બીજી સુધી વધી, નવું સત્ર હવે મોડું શરૂ થશે. સિરિયલ બ્લાસ્ટ કેસના આરોપીને હાઈકોર્ટે હંગામી જામીન ના આપ્યા. અગ્નિકાંડના 4 દિવસ બાદ ક્રાઈમ બ્રાન્ચની કાર્યવાહી, રાજકોટના સાત ગેમ ઝોન અને વોટર પાર્કના સંચાલક સામે ગુનો. બનાવટી વેબસાઈટ મારફતે હોટલ બુકિંગ કરતો દિલ્હીનો ઠગ ઝડપાયો. ધોરણ 12 પછી પ્રવેશ પ્રક્રિયાના પોર્ટલની મુદત વધારી દેવા માંગણી, લોડ વધી જવાથી પોર્ટલ ન ચાલતા અનેકનું કામ અટકી ગયું. મધ્યપ્રદેશના બોદર કછાર ગામમાં પરિવારના આઠ સભ્યોની હત્યા કરી હત્યારાએ ફાંસી વહોરી. જુલાઈમાં અલ નીનો લા નીનામાં પરિવર્તિત થશે. લા નીનાને કારણે દેશમાં જુલાઈથી સપ્ટેમ્બરમાં ભારે વરસાદની સંભાવના. જૂન મહિનામાં પણ દિલ્હી, હરિયાણા, ગુજરાત, પંજાબ, રાજસ્થાન ગરમીમાં શેકાશે. ઘૂસણખોરી વધવાને કારણે બંગાળની ભૌગોલિક સ્થિતિ બદલાઈ: મોદી. ટીએમસીએ ઓબીસીના અધિકાર મુસ્લિમોને આપી દીધા હતા. આપના સંયોજક અને દિલ્હીના સીએમનો દાવો, મને જેલમાં રખાશે તો દિલ્હીમાં પ્રચાર વગર જ 70 બેઠક મળી જશે. સેક્સ સ્કેન્ડલમાં ફસાયેલા પ્રજ્વલ રેવન્ના શુભ મુહૂર્તમાં આત્મસમર્પણ કરશે. સંબિત પાત્રાએ જગન્નાથને મોદીના ભક્ત ગણાવ્યા, મોદી જવાબ આપે, ભગવાન જગન્નાથ તમારા ભક્ત છે: કોંગ્રેસ. ટીઆરપી ગેમ ઝોનની જમીનનો માલિક 8 દિવસના રિમાન્ડ પર. ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ મામલે પૂર્વ પોલીસ કમિશનર, મ્યુ કમિશનર સહિત 13 અધિકારીઓ વિરુદ્ધ કોર્ટમાં ફરિયાદ. ભાવનગરના અલંગ અને ગોપનાથના દરિયામાં જોવા મળ્યો કરંટ, તેજ પવન ફૂંકાયો, માછીમારીઓને દરિયો નહીં ખેડવા સૂચના: મામલતદાર.